મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, ઘણીવાર મનમાં પ્રશ્ન થાય કે ક્યાં સુધી આ ફેરા, જન્મ લેવાનો, મૃત્યુ થાય, વળી જન્મ લેવાનો, મૃત્યુ થાય, તો મોક્ષ ક્યારે મળે? તો એના વિશે મારી પાસે એક નાનકડો લેખ આવેલો છે. મિત્રો, માનવ માત્ર મોક્ષનો અધિકારી છે અને માનવ શરીર મોક્ષ પ્રાપ્ત કરવા માટે જ મળ્યું છે. મિત્રો, આપણે વાત કરીએ છીએ ને ચોર્યાસી લાખ ફેરા, લખ ચોર્યાસી ફરીએ પછી આપણને મનુષ્ય દેહ મળે છે. તો મિત્રો, માનવ શરીર ધારણ કરીને મોક્ષ પ્રાપ્ત ના કરી લે તો પછી ચોર્યાસી લાખ યોનિમાં ફરીથી ભટકવાની દશા આવે છે. માત્ર મનુષ્ય દેહ એવો છે કે જે આ બંધનમાંથી છૂટીને પરબ્રહ્મમાં લીન થવાને ધારે તો સમર્થ છે અને સ્વતંત્ર પણ છે. કારણ કારણ કે તે પરાપ્ત બ્રહ્મનો જ એક અંશ હોય તેમાં જ લીન થવાને મોક્ષ પ્રાપ્ત કરવા માટે તે આખરે સર્જાયો છે. પરંતુ જ્યાં સુધી તે પૂરેપૂરા પ્રારબ્ધ ભોગવી ના લે અને પાછળના અનાદિકાળના અનેક જન્મ જન્માંતરના સંચિત કર્મના જમા થયેલા અસંખ્ય હિમાલયો ભરાય એટલા કર્મના ઢગલાને આ જીવનકાળ દરમિયાન સાફ ના કરે, ભસ્મ ના કરે, ત્યાં સુધી તેને વારંવાર અનંતકાળ સુધી અનેક જન્મો, અનેક દેહ ધારણ કરવા જ પડશે. ત્યાં સુધી તેને મોક્ષ મળે જ નહીં. તેને મોક્ષ મેળવવાની તીવ્ર ઈચ્છા થાય અને તેને મોક્ષ મેળવવો જ હોય તો તેણે તમામ સંચિત કર્મોનો ધ્વંસ કરવો પડે. તમામ સંચિત કર્મોને જ્ઞાનનીથી ભસ્મ કરવા પડે અને ચાલુ જીવનમાં પ્રારબ્ધ ભોગવી લેવા પડે. આ જીવનકાળ દરમિયાન અત્યારથી જ તે કર્મ એવી રીતે કરવા જોઈએ કે જેના કરતાની સાથે જ તરત ફળ આપીને શાંત થઈ જાય અને તે તેથી કરીને તેમનું એક પણ ક્રિયાકર્મ સંચિત કર્મમાં જમા ન થાય, જેથી ભવિષ્યમાં તે સંચિત કર્મ પાકીને ફળ આપવાના પ્રારબ્ધ રૂપે સામે આવીને ખડું થાય નહીં અને તે ભોગવ્યા પછી કોઈ દેહ ધારણ કરવો પડે નહીં. પરંતુ મુશ્કેલી એ છે કે જીવ ચાલુ જીવનકાળ દરમિયાન ભોગવવા પાત્ર થતા પ્રારબ્ધ કર્મો ભોગવતા ભોગવતા એટલા બધા નવા અસંખ્ય ક્રિયા ક્રિયામણ કરી આપે છે ને કે તે ભોગવવા બીજા અસંખ્ય જન્મો લેવા પડે છે. એટલે આ વિષચક્રનો અંત જ આવતો નથી. એટલે પહેલાં તો આ જીવનકાળ દરમિયાન હવે પછી તે જે જે ક્રિયા કર્મ કરે છે તે એવી કુશળતાપૂર્વક કરે કે કર્મો કદી સંચિતમાં જમા જ ન થાય અને તેથી તે ભવિષ્યમાં નવા દેહના બંધનમાં નાખે નહીં. બસ, આવી કુશળતાપૂર્વક કર્મ કરવું તેનું જ નામ યોગ. એટલે ગીતામાં ભગવાને યોગની વ્યાખ્યા કરી કે યોગઃ કર્મસુ કૌશલમ. ક્રિયમાણ કર્મ ઉપર જણાવ્યા પ્રમાણે કુશળતાપૂર્વક કર્મ કરે તેનું નામ જ યોગ. મિત્રો, આ લેખનો ટૂંકમાં જે હું સમજી શકી છું તે સાર એટલો જ છે કે માણસે મોક્ષ પ્રાપ્તિ કરવી હોય તો તેમણે પોતાના જે પૂર્વજન્મના અને ભૂતકાળના કર્મો છે એ તો ભોગવવાના છે, પરંતુ વર્તમાન અને ભવિષ્યમાં એવા કર્મ કરવા કે જેના નવા કર્મ બંધનો ન બંધાય. ફોર એક્ઝામ્પલ, કોઈનું કંઈ લઈ લેવું, કોઈને દુઃખ પહોંચાડવું, તો આ બધા નવા કર્મ બંધનો છે. ઘણીવાર એવું થતું હોય કે આપણે કોઈને ઓળખતા પણ ન હોઈએ, છતાં એમની સાથે ફોર એક્ઝામ્પલ લગ્ન લગ્નનો સંબંધ માની લો, તો આપણે નથી કહેતા કે ભાઈ એમની સાથે કર્મનો કંઈક સિદ્ધાંત જોડાયેલો હશે કે કર્મબંધન હશે એટલા માટે જ અમે લોકો લગ્ન ગ્રંથિથી જોડાયા. પરંતુ કોઈ પણ રિશ્તો, કોઈ પણ કામ એવી રીતે કરો કે એના દ્વારા નવા કર્મબંધનો ન બંધાય અને જે જૂના કર્મબંધનો છે તેનો તાત્કાલિક નિવેડો આવે અથવા તો નાશ થાય. અને હાલમાં જે કર્મ કરો છો તે પણ એવા કરો કે તમારા સત્કર્મનું ભાથું વધારે ને વધારે મોટું બંધાય અને તમારા જે ભૂતકાળના દુષ્કર્મો છે તેનો નાશ થાય અથવા તો સરભર થાય. તો અને તો જ આપણે મોક્ષ પ્રાપ્તિ કરી શકશું. અને મોક્ષ પ્રાપ્તિ કરવા માટે ટૂંકમાં એવી કુશળતાપૂર્વક કર્મ કરવાનું, જેને ગીતામાં યોગ કહેવામાં આવ્યું છે. અને યોગ કર્મસુ કૌશલમ, એટલે કે યોગ એવા કર્મનો યોગ કરવાનો છે કે જેમાં આપણા નવા કર્મબંધનો ન બંધાય અને આપણને સૌને મોક્ષ પ્રાપ્તિ થાય. મિત્રો, તમે લોકો જો ગીતાના આવા અલગ અલગ સિદ્ધાંતો જાણો છો તો આપ લોકો મને લખીને અથવા વિડીયોના માધ્યમથી પણ મોકલી શકો છો. અમારી ચેનલનો એક હેતુ એવો છે કે લોકો સુધી જ્ઞાન પહોંચે અને અમને પણ જ્ઞાન પ્રાપ્ત થાય એટલા માટે અમે આ પ્રયત્ન કરીએ છીએ. જો આપ પાસે જ્ઞાન, યોગ કે પછી આધ્યાત્મને લગતા કોઈ પણ ઓડિયો, વીડિયો અથવા તો લેખ હોય તો અમને ચોક્કસથી પ્રોવાઈડ કરો, અમારો કોન્ટેક કરો અને કોમેન્ટ સેક્શનમાં અમને જણાવો, અમે તમારો કોન્ટેક કરીશું. આવા અવનવા વીડિયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો. આવજો.